આ છે સેતુડા, ખાટા મીઠા આવે, ખાવાની બહુ મજા આવે. હાલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હાલમાં શ્રાવણ મહિનો ચાલે છે, તો આપણે રેસીપીમાં આજે આ તમે ઓળખી જ ગયા હશો શું છે એમ, પણ આજે આપણે મેથીના મુઠિયા બનાવવાના છે અને તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આજે આપણે રેસીપીમાં બનાવવાના છે મેથીના મુઠિયા, તો જોતા રહેજો વીડિયો, બરાબર? બધું હવે ધોઈ નાખ્યું છે, હવે આપણે લઈને જઈએ. હવે મેથીને છે ને જો આ રીતની ધોઈને લાવ્યા છીએ આપણે. હવે આની ઝીણી ઝીણી કટકી કરી નાખવાની છે. તાજી જ મેથી છે એટલે ઝીણી ઝીણી હમણાં કટકી કરી નાખી. કઈ રીતની કટકી કરીને દેખાડીએ. હવે જો આ રીતની કટકી કરી નાખવાની ઝીણી ઝીણી, એક હરખી ઝીણી ઝીણી કટકી કરી નાખવાની. લસણ ફોલી નાખીએ આપણે હવે, દેશી લસણ. હાલો તો હવે લસણ ફોલાઈ ગયું છે, જો લસણ ફોલાઈ ગયું છે. હવે તો આપણે હવે ખાંડી નાખીએ. લીલા મરચાં આની ભેગા આપણે લસણ નાખી દઈએ. હવે ખાંડી નાખીએ. લીંબુનો રસ કાઢી નાખીએ આપણે.
આ મેથીની ભાજી આમાં નાખીએ આપણે કાથરોટમાં. ગ્રેવી મસાલો, લીલા મરચાં, લસણ એમાં મિક્સ કરી દઈએ આપણે. ધાણા જીરું, હિંગ, હળદર, લાલ મરચું, સ્વાદ પ્રમાણે નિમક, લીંબુનો રસ, અડધી ચમચી ખાંડ, બાજરાનો લોટ, ચણાનો લોટ. આને 1 લાખ રૂપિયા આપીએ તો એનો આપણે દઈએ કોઈને. જો જો મોજમાં આટા મારતો હોય. જો જો મિક્સ કરી નાખી. મેથીની જોડી મિક્સ બધો મસાલો, ટૂંકમાં ગરમ મસાલો નથી નાખ્યો આપણે. ધાણા જીરું, હળદર, ખાંડ, લીલા મરચાં અને લસણ, ચણાનો લોટ ને બાજરાનો લોટ બધું મિક્સ કરી નાખ્યું છે અને લીંબુનો રસ. બરાબર. હવે થોડુંક અમથું પાણી નાખી દઈએ. બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આ રીતની ઝીણી ઝીણી પછી આ રીતના આમ કરી નાખવાનું, ગોળિયા કરી નાખવાના. જો આ રીતના કરી નાખવાનું. આ થઈ જાય એટલે ગેસ અથવા ચૂલા ઉપર મૂકી દેવાના બાફવા માટે. બરાબર. દેશી ચૂલા ઉપર મૂકો તો વધારે સ્વાદ આવે.
દેશી ગામડાનો ચૂલો હો ભાઈ. તો ચૂલે બાફા મૂકી દઈએ તે પેલું જો આ રીતનું, બરાબર. હાલો હવે જોઈ લઈએ આપણે બફાઈ ગયા કે નથી બફાઈ ગયા. રેડી, બફાઈ ગયા છે, ઉતારી લઈએ આપણે. તો આ રીતના ઝીણા ઝીણા કટકા કરી નાખવાના. મીઠો લીમડો, લીલા મરચાં વઘાર માટે જોવે ને, તલ, કઢાઈ મૂકી દીધી છે અને એમાં તેલ નાખી દઈએ આપણે. તો તેલ આવી ગયું ફૂલ, હવે નાખી દઈએ રાઈ, 2 ચમચી રાઈ, લીલા મરચાં, જીરું, હિંગ, હળદર, મીઠો લીમડો. હવે મિક્સ કરી નાખી. લીંબુનો રસ હવે મિક્સ કરી નાખવાનું આ રીતનું. હવે મેથીના મુઠિયા નાખી દઈએ આમાં. લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, ખાંડ, બધું મિક્સ કરી નાખીએ આપણે. તલ છે, લાલ લીલા મરચાં છે, લાલ મરચું થોડુંક નાખ્યું, મીઠું બધું, અને મેથીના મુઠિયા કમ્પ્લીટ થઈ ગયા છે. જો આ રીતના મિક્સ પછી હલાવી નાખવાના. તો આ રીતના હવે કોથમરી નાખી દઈએ. હાલો મિત્રો, તો મેથીના મુઠિયા કમ્પ્લીટ થઈ ગયા છે. તો બધા મેથીના મુઠિયા ખાવા આવો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. મહાદેવ.